હોળીના હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે. હોળીના તહેવારને લીધે પરપ્રાંતીયો પોતાના વતન માદરે જતા હોય છે, જેથી હોળીના તહેવારને લઈને સુરત ST વિભાગ તરફથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. તારીખ દસ, અગિયાર અને બાર માર્ચના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. ગત વર્ષે ચારસો એંસી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાયું હતું, જેનાથી એંસી લાખ રૂપિયાની આવક થઈ હતી. આ વર્ષે પાંચસો પચાસ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે, જેનાથી એક કરોડની આવકનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. સેન્ટ્રલ બસ સ્ટોપ પાસે આવેલા જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડથી ઓપરેટ થશે. દાહોદ, ઝાલોદ, લુણાવાડા સહિતના રૂટ પર એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે. જે જગ્યા પર એક સાથે બાવન પેસેન્જર મળશે ત્યાં એસટી બસ લોકોના ઘર સુધી લેવા માટે જશે. લોકોના ક્રાઉડને લઈને પણ અલગથી મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે.
ગુજરાત સરકાર તેમજ વાહન વ્યવહાર માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવા આવનાર છે. આ એક્સ્ટ્રા બસો તારીખ દસ, અગિયાર અને બારના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. જે હોળીના તહેવાર નિમિત્તે જે મોસ્ટ ઓફ છે દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન થતું હોય છે, જેમાં સુરત વિભાગ દ્વારા પાંચસો પ્લસ બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. અને આજે સુરતથી ઉપરથી એક્સ્ટ્રા બસો સુરતના સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે જે હાલમાં સિટી બસ ચાલે છે, ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. તદુપરાંત રામચોક પરથી પણ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે.
ગત વર્ષની સરખામણીએ જોવા જઈએ તો કેટલો ફરક છે?
ગત વર્ષે ચારસો ને એંસી બસોનું એક્સ્ટ્રા બસોથી સંચાલન થયું હતું અને તેમાં ત્રીસ હજાર મુસાફરોએ લાભ લીધો હતો અને એમાં એંસી લાખની સુરત વિભાગને આવક થઈ હતી.
આ વખતે કેટલું તમને અપેક્ષા લાગે છે?
આ વખતે અમે પાંચસો પચાસ બસોનું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું.
કયા કયા?